Vadodara શહેરના તરસાલી બાયપાસ પાસે આવેલા ફાર્મ પાસે પાર્ક કરવામાં આવેલી એક ગાડીનો કાચ તોડીને ચોરી કરવામાં આવી હતી. આ ગુનામાં સંડોવાયેલા રીઢા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતીના આધારે કોરવા દશામાના મંદિર પાસેના ખુલ્લા મેદાનમાંથી અગાઉ ખૂન તેમજ ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢો આરોપી નિર્મલ મંગલ પાંડે આહિર તેને શંકાસ્પદ હાલતમાં મોપેડ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. આ ઇસમની ઝડપી દરમિયાન તેની પાસેથી એક સોનાની પેન તેમજ એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો. તેની પાસેથી મળી આવેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા રજૂ કરવામાં નહીં આવતા આ ઇસમની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. સઘન પૂછપરછ દરમિયાન તેણે જણાવ્યું હતું કે તરસાલી બાયપાસ પાસે આવેલ એક ફાર્મ ખાતે પાર્ક કરેલ ક્રેટા કારનો કાચ તોડીને તેમાંથી સોનાની ચેઇન, $1000, કપડાઓ વગેરે કિંમતી વસ્તુઓ સાથેની બેગ, આ તમામની કુલ કિંમત 1,50,000 થાય છે. આ ઇસમ પાસેથી મળી આવેલ સોનાની ચેઇન આ ગુનાના કામે ચોરીમાં ગયેલ મુદ્દામાલની સોનાની ચેઇન હોવાનું જણાઈ આવતા જ પૂછપરછ અને તપાસ દરમિયાન ચોરી અંગે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે આરોપી અને મુદ્દામાલ બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ અર્થે આરોપીને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.